ચાલો ભાઈ, બે ગાયનેક ડોક્ટર ગાંઠિયા પાડવા બેઠા છે. હા, આ અમારા ફેમિલીના અસ્મિતા છે. અસ્મિતા શરમાતા શરમાતા ગાંઠિયા પાડી રહ્યા છે.
બધું આવડે તો આ તો આવડે જ ને.
હું હા, આ અમારા ફેમિલીના મારા પપ્પા લખન કુમાર છે. ગરમા ગરમ ગાંઠિયા ઝાપટી રહ્યા છે.
એક પાડતા નહીં તો પ્રેક્ટિસ થઈ જાય એનો.
હાલો, આમ જો, હું એમ કહું ને તમે બધા ગાંઠિયા ખાધા? તમારે કહેવાનું હા. હું એમ કહું ગાંઠિયા ખાધા, તમે બધા કહેવાનું હા. આમાં આવવું જોઈએ આના. તમે બધા ગાંઠિયા ખાધા? જોરથી બોલો કે તમે બધા ગાંઠિયા ખાધા? ગાંઠિયા ખાધા? હા, એમ બસ. હા.
અમારું તો લે.
ના, આ આયોજક ને પ્રયોજક છે, સ્પોન્સર બાય અને બ્રોટ બાય.
જીલું દીદી છે.